ભુજ એરપોર્ટથી એર કાર્ગોની સુવિધા ઉપલબ્ધ થાય તે માટે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા કેન્દ્રીય રેલ મંત્રી પિયુષ ગોયલ સમક્ષ આધાર પુરાવા સાથે રજૂઆત કરાઈ છે. ગુજરાત જર્નલ ઓફ એક્સટેન્શન એજ્યુકેશનના રિપોર્ટ મુજબ દર વર્ષે કચ્છમાં બ્યાસી હજાર આઠસો કરોડ ટન ખારેકનું તથા અન્ય પાકોનું પણ વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થાય છે. ભુજ ચેમ્બર ઓફ કોમર્સ તથા ગ્લોબલ કચ્છ ફેડરેશનના ચેરમેન અનિલભાઈ ગોરે જણાવ્યું કે જાન્યુઆરીથી શરૂ થનાર એરબસ સેવા અંતર્ગત એર કાર્ગોની સેવા કાર્યરત થાય તે માટે ચર્ચા થઈ હતી. એરબસમાં ત્રણ ટન કાર્ગોની ક્ષમતા છે, પણ આ સેવા કાર્યરત થાય તે માટે એરપોર્ટ ખાતે કસ્ટમ ક્લિયરન્સની સુવિધા ઉપલબ્ધ થાય તે અનિવાર્ય છે. જો ભુજ એરપોર્ટથી એર કાર્ગો શરૂ થાય તો કચ્છના વેપારીઓને ફાયદો થશે. એર કાર્ગો કાર્યરત થાય તે માટે કસ્ટમ ક્લિયરન્સની સુવિધા ઉપલબ્ધ કરાવવા રજૂઆત કરાઈ છે. અનિલભાઈ ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
એર કાર્ગો માટે અત્યારે ટૂંક સમય પહેલાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે જાન્યુઆરી ફર્સ્ટ વીકની અંદર બે ફ્લાઇટ ચાલુ થાય છે, એકસો છ્યાસી સીટરની, સવારે અને સાંજે. એ ફ્લાઇટની અંદર જનરલી બેથી ત્રણ ટન કાર્ગો લઈ જવાની ક્ષમતા હોય છે. એટલે એ મિટિંગનું આયોજન એ માટે કરવામાં આવ્યું હતું કે એક તો એ કાર્ગો અહીંયાથી ચાલુ થાય, બીજું ઇન્ટરનેશનલ લેવલે આપણું ભુજનું જે એરપોર્ટ છે એ કાર્ગો સર્વિસ સર્વિસ માટે અને ઇન્ટરનેશનલ એરપોર્ટ માટે સક્ષમ છે. તો પ્રથમ ઇન્ટર કાર્ગો સર્વિસ શરૂ થાય એ માટેના પ્રયાસો અને એ માટે આખી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આયોજન પછી એ નિષ્કર્ષ નીકળ્યું કે કાર્ગો સર્વિસ ચાલુ કરવા માટે પ્રથમ તો આપણે કસ્ટમ ક્લિયરન્સ જરૂરી છે. તો કસ્ટમ ક્લિયરન્સ જરૂરી માટે નિષ્કર્ષ બાદ ચેમ્બર ઓફ કોમર્સ એનાથી પ્રેરાઈ અને ચેમ્બરે પોતાના પ્રયાસો ચાલુ કર્યા કે કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટરના આપણા મિનિસ્ટર પિયુષ ગોયલ, કેન્દ્રીય મંત્રીને રજૂઆત કરી છે અને એ રજૂઆતમાં વિગતવાર કચ્છના ઉત્પાદનની આપણે માહિતી આપી છે કે કચ્છની અંદર મોટા પ્રમાણમાં ઉત્પાદન થાય છે. જીરું, અનાજ, બાજરી, એરંડા, ઈસબગુલ અને પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન થાય છે. પણ એ ઉત્પાદન જે થાય છે એ તો દરિયાઈ માર્ગેથી પણ એનું એક્સપોર્ટ થઈ શકે છે. પણ કચ્છમાં અત્યારે જે ખેતી છે એ એક ઉદ્યોગની જેમ વિકાસ થઈ રહ્યું છે બગાયતી ખેતીનું. કચ્છનું કમલમ ફળ, કચ્છની જે કેસર કેરી છે એ લગભગ સિત્તેર હજાર ટનનું ઉત્પાદન છે. કમલમ ફળ છે તો એ બે વીસ હજાર ટનનું ઉત્પાદન છે.
આપણે ખારેક છે તો ખારેક બ્યાસી હજાર આઠસો મિલિયન ટન કચ્છનું ઉત્પાદન છે. એ જ પ્રમાણમાં દાડમનો પણ કચ્છની અંદર મોટો ઉત્પાદન છે. હવે આ જે ખેતી ખેતીની વસ્તુઓ જે છે એ આપણે દરિયાઈ માર્ગે કે ટ્રાન્સપોર્ટથી જવામાં એની મુશ્કેલી એ ઉત્પન્ન થાય છે કે એ માલ ખરાબ થઈ જતું હોય, દરિયામાંથી જવામાં અઠવાડિયું પંદર દિવસ લાગી જતા હોય છે. પણ જો એર કાર્ગો શરૂ થાય તો કચ્છની મીઠાઈઓ પણ, તો એ એર કાર્ગોનો શરૂ થાય તો સેકન્ડ ડે આપણે વિદેશોમાં આપણા જે ફ્રૂટ છે, કેરી છે, દાડમ છે, ફળ છે, એની મોટા પ્રમાણની અંદર એની માંગ છે. અને વિદેશોમાં જો આ ચાલુ થાય, કાર્ગો સર્વિસ ચાલુ થાય, તો આપણું માલ વિદેશોમાં પહોંચી શકે. અને આપણા જે કચ્છના ખેડૂતો છે, એ પાંચ એકરનો ખેડૂત છે એ પણ લાખો રૂપિયા કમાવી શકે. તો એ હેતુથી આપણું કચ્છનું જે હેન્ડીક્રાફ્ટ છે એ પણ વિદેશોમાં ખૂબ ડિમાન્ડ છે. તો એર કાર્ગો શરૂ થાય તો કચ્છના વેપારીઓ, કચ્છના ખેડૂતો એને મોટા પ્રમાણમાં ફાયદો થાય. એટલે ચેમ્બર ઓફ કોમર્સે એની વિગતવાર માહિતી આપી છે. અને કચ્છ જે છે એ ઉત્પાદનની દ્રષ્ટિએ અને કચ્છ નિકાસની દ્રષ્ટિએ આપણે જોઈએ તો જે ભારતના દસ જિલ્લાઓ મોટા પ્રમાણમાં નિકાસ કરે છે એની અંદર કચ્છનું સાતમા નંબરનું સ્થાન છે. કચ્છના જે સર્વેક્ષણ પ્રમાણે જે ત્રીસ જિલ્લાઓ હતા ભારતના, એમાંથી બારમા બે હજાર એકવીસ પ્રમાણે બારમા નંબર ઉપર હતું. બે હજાર બાવીસના જે રિપોર્ટ પ્રમાણે કચ્છ આજે આઠ આઠમા નંબર ઉપર આવે છે. તો કચ્છનું બહુ મોટા પ્રમાણમાં નિકાસ થાય છે. અત્યારે બે મોટા બંદરો જે કચ્છની અંદર આવેલા છે એના ઉપરથી પણ મોટું નિકાસ થાય છે. પણ ફળ ફળાદી ખેતીના માલ જે છે એ નિકાસ એ બંદરો ઉપરથી શક્ય નથી, માલ બગડી જાય છે. દાડમ જેવી વસ્તુ છે એ રહી શકે છે, એટલે ગલ્ફના દેશોમાં મોટા પ્રમાણમાં એનું નિકાસ થાય છે. જો એર કાર્ગો સ્ટાર્ટ થાય તો આપણું જે કચ્છની ફળ ફળાદી છે અને કચ્છનું જે વેજીટેબલ પ્રોડક્શન છે એ ગલ્ફના દેશોમાં તો સવારે ઉતરેલું માલ છે એ સાંજે ત્યાં પહોંચી શકે, કારણ કે ત્યાં બે કલાકનો સમય ગલ્ફમાં યુએઈ કે મસ્કત કે ક્યાંય પણ જવા માટે બે કલાક લાગતા હોય છે. તો કચ્છના વેપારીઓને અને કચ્છના ખેડૂતોને મોટા પ્રમાણમાં ફાયદો થાય એ માટે ઇન્ડસ્ટ્રીયલ મિનિસ્ટર આપણે પિયુષભાઈને રજૂઆત કરવામાં આવી છે ચેમ્બર દ્વારા કે કચ્છને ખાસ કરીને ભુજના એરપોર્ટને કસ્ટમ ક્લિયરન્સની સુવિધા આપે તો વેપારીઓને મોટામાં મોટો ફાયદો થઈ શકે.